વધતી ભીડને ધ્યાનમાં લેતા સાઉદી સરકારે નવો નિયમ લાગુ કરતા હવે દરેક વ્યક્તિ રમજાન મહિનામાં એક જ વાર Umrah કરી શકશે. આઈપીએલની મુંબઈ ઇન્ડિયન્સ ટીમના કેપ્ટન હાર્દિક પંડ્યાને હતોત્સાહ કરવા માટે દેશભરમાં સવારથી જ આરઆઈપી હાર્દિક પંડ્યા હેશટેગ સાથે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ ચાલી રહ્યો છે. મથુરામાં શ્રીકૃષ્ણ જન્મભૂમિ મંદિર વિવાદમાં મસ્જિદ સમિતિની અરજીને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે અવમાનના નોટિસનો જવાબ નહીં આપવા બદલ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને અદાલતમાં હાજર થવા આદેશ કર્યો. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલના મારામારી કેસમાં 5 આરોપીની ધરપકડ કરી, જેમાંથી 3ના રિમાન્ડ મંજૂર થયા છે. ભારતીય નૌકાદળ દ્વારા 7 બલ્ગેરિયન નાગરિકોને સફળતાપૂર્વક બચાવવા બદલ બલ્ગેરિયાના પ્રમુખ રૂમેન રાદેવે પીએમ મોદીનો આભાર માન્યો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે ગુજરાતમાં ખાસ કાર્યપાલક મેજિસ્ટ્રેટની નિમણૂક કરાઈ છે. તેમની પાસે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી વિશેષ સત્તા રહેશે. ક્રિકેટ ઓસ્ટ્રેલિયાએ ઓગસ્ટમાં નિર્ધારિત અફઘાનિસ્તાન સામેની દ્વિપક્ષીય શ્રેણી ફરીથી મુલતવી રાખી છે. છેલ્લા 2 કે તેથી વધુ મહિનાઓથી નિષ્ક્રિય ખાતાઓમાં અચાનક વ્યવહાર થાય તો તે અંગે ચૂંટણી પંચનું ધ્યાન દોરવા બેંક મેનેજરોને તાકીદ કરાઈ. ભારતીય જનતા પાર્ટીએ આગામી લોકસભા ચૂંટણી પહેલા તેમના ચૂંટણી અભિયાન બીજેપી ઇલેક્શન કેમ્પેઇન 2024 અંતર્ગત the Namo merchandise શરૂ કર્યું.